ગુજરાતના નવનિયુક્ત રમતગમત રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે પદભાર સંભાળ્યાના પ્રથમ દિવસે જ આજે ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે SAGની કામગીરી અને વહીવટી માળખા અંગે વિગતવાર માહિતી મેળવી હતી. મુલાકાત દરમિયાન ડોક્ટર ગામિતે અધિકારીઓ, કર્મચારીઓ દિવાળીની શુભેચ્છા પાઠવી જણાવ્યું હતું કે રમતગમત વિભાગ દ્વારા કાર્યરત અનેક યોજનાઓની માહિતી ગુજરાતના છેવાડાના યુવાનો સુધી પહોંચે તે દિશામાં આગામી સમયમાં વિશેષ અભિયાન હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકાર આગામી સમયમાં ઓલિમ્પિક અને કોમનવેલ્થ જેવી મોટી આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન કરીને ગુજરાતનું નામ રમતગમત ક્ષેત્રે વધુ રોશન કરશે તેવી કામગીરી આ વિભાગ દ્વારા કરવામાં આવશે. ડોક્ટર ગામિતે SAGના વહીવટી માળખા ઉપરાંત ખેલાડીઓ માટે કાર્યરત સરકારી યોજનાઓ જેવી કે Influence, D L S S, Centre of Excellence, High Performance Centre અને શક્તિદૂત યોજનાની જાણકારી મેળવી હતી. આ સાથે અધિકારીઓએ તેમને KheloIndia GujaratSports Policy બે હજાર બાવીસથી સત્યાવીસ વિશે પણ માહિતગાર કર્યા હતા.